આજરોજ વંથલી ખાતે પત્રકાર એકતા પરિષદની બેઠકમાં વંથલી તાલુકામાં પ્રમુખની નિમણૂક કરી હતી. વંથલીના પત્રકાર રહીમભાઈ કારવાતની વંથલીના તાલુકાના પ્રમુખ પદે નિમણૂક કરી હતી. જુનાગઢ જિલ્લાનું વંથલી તાલુકામાં પત્રકાર એકતા પરિષદનું અધિવેશન યોજાયું, જેમાં પત્રકાર એકતા પરિષદ વંથલીના પ્રમુખ શ્રી રહીમભાઈ કારાવતની નિયુક્ત કરેલ અને ઉપપ્રમુખ શ્રી ધનેશભાઈ રાછ અને મંત્રી, મહામંત્રી, ખજાનથી અને સભ્ય બધાયનું પણ સન્માન કરવામાં આવ્યું અને જુનાગઢથી પત્રકાર એકતા પરિષદ જિલ્લા પ્રમુખ શ્રી વલ્લભભાઈ પરમાર અને ઝોન કોર્ડીનેટર અશોકભાઈ રેણુકા અને જિલ્લા મહામંત્રી જે કે કુરેશી હાજર રહ્યા. ધન્યવાદ.
વંથલી મુકામે પત્રકાર એકતા પરિષદની એક મિટિંગ મળી, જેમાં પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરી છે. જેમાં પ્રમુખ રહીમભાઈ કારાવત અને ઉપપ્રમુખ ધનેશભાઈ રાસ અને જુનાગઢથી પધારેલ મહામંત્રી શ્રી જે કે કુરેશી, ઝોન કોર્ડિનેટર અશોકભાઈ રેણુકામ અને વલ્લભભાઈ પરમાર પત્રકાર એકતા પરિષદ જિલ્લા પ્રમુખ, તમામ પત્રકારોને મારી શુભકામના.